આ સાડી પહેર દઉં, ચાલશે? જો તો.
હું કાયમ પશ્મિના પશ્મિના પહેર્યા કરે છે.
તો શું પહેરું પણ?
ઓહો, તને ખબર નહીં? હોટલ સૂર્યા પેલેસની અંદર ઓરિસ્સા, બિહાર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મ- છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનની ફેમસ સાડીઓનો એક્ઝિબિશન આવી ગયું છે, સિલ્ક ઇન્ડિયા.
આટલી બધી સાડીઓનું એક્ઝિબિશન?
હા, એ પાછું સાત દિવસ ચાલવાનું.
હે?
હા, ચાલ તને બતાવ.
મને લઈ જાઓ તો પછી.
ચાલ તને બતાવ. હા બેનો, બેંગ્લોરની ફેમસ પ્યોર કાંજીવરમ હેન્ડલૂમ સાડીનું કલેક્શન બે હજાર રૂપિયાથી બે લાખ સુધીનું મળી જશે.
ચાલો.
સાથે તમને જયપુર સ્પેશિયલ કુર્તીનું કલેક્શન શોર્ટમાં ત્રણસો પચાસ અને લોંગમાં સાતસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જવાનું છે. સાથે સાથે તમને બે ગ્રામ ગોલ્ડ પર ત્રણસો ગ્રામ સિલ્વર તારની બે થી ત્રણ મહિનાના વર્ક પછી બનેલી સાડીનું કલેક્શન ફક્ત એક લાખ ને વીસ હજાર રૂપિયામાં મળી જવાનું છે. સાથે જ બેનો, કલકત્તાનું ફેમસ ફુલકારી વર્કમાં ડ્રેસ મટીરિયલ અને સાડીનું કલેક્શન ફક્ત પચીસો રૂપિયાથી સ્ટાર્ટ થતું તમને જોવા મળી જશે. ડ્રેસ મટીરિયલમાં બેનો marble print, khadi silk, vertical design, screen print, discharge print જેવી તમને ઘણી બધી એવી પ્રિન્ટ ડ્રેસ મટીરિયલની અંદર ફક્ત પચીસો રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જવાના છે. સાથે જ તમને લખનવી કુર્તી, એન્ટિક જ્વેલરી, બિહાર ભાગલપુરની જામદાની સાડીનું કલેક્શન અને ઓડિશાની ફેમસ તમને ટાસર પેન્ટિંગનું પણ કલેક્શન અહીંયા મળી જશે. સાથે જ તમને વીસ પૈસાના કોઇનમાંથી બનેલી જ્વેલરીનું પણ કલેક્શન મળી જવાનું છે. સાથે જ બેનો, રાજસ્થાનની ફેમસ કોટન ચાદર અને દોહરનું પણ કલેક્શન મળી જવાનું છે. તો રીલ શેર કરી આજે જ પહોંચી જજો. ધન્યવાદ.